મિત્રો, અનંત અંબાણી છેલ્લા છ સાત દિવસથી દ્વારકાની પદયાત્રા કરી રહ્યા છે. આ દરમિયાન તેમને એક સાધુ મળ્યા, જે દેખાવમાં એકદમ ભગવાન શ્રી કૃષ્ણ જેવા લાગતા હતા. બંને થોડીવાર બેઠા અને પછી બંનેએ ચાલવાનું શરૂ કર્યું, પરંતુ થોડું આગળ ચાલતા એ વ્યક્તિ અચાનક એવી રીતે ગાયબ થઈ ગયો જાણે ખુદ ભગવાન હોય. આ હકીકતની જાણ જ્યારે અનંતને થઈ તો તેઓ પણ હેરાન થઈ ગયા હતા. મિત્રો, પદયાત્રા દરમિયાન અનંત અંબાણી સાથે શું થયું હતું, કોણ હતું આ વ્યક્તિ અને અચાનક ક્યાં ગાયબ થઈ ગયું અને તેમણે અનંતને એવી તે કઈ વસ્તુ આપી હતી કે અનંત અંબાણી તે જોઈને ખુશ થઈ ગયો હતો? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય ઠાકર લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી હાલ દ્વારકાની પદયાત્રા પર છે. આજે તેમની પદયાત્રાનો છઠ્ઠો દિવસ છે. અઠ્યાવીસ માર્ચના રોજ રિલાયન્સ ટાઉનશીપથી તેમણે એકસો ચાલીસ કિલોમીટર લાંબી પદયાત્રાનો પ્રારંભ કર્યો હતો. તેમણે નક્કી કર્યું છે કે તેઓ નવ એપ્રિલે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને પોતાનો જન્મદિવસ ઉજવશે. આજે છઠ્ઠા દિવસે રાત્રે ત્રણ વાગ્યે તેમણે સોનડી ગામના પાટિયા પાસેથી પદયાત્રા શરૂ કરીને સવારે આઠ વાગ્યે ગુરુગઢ ગામના પાટિયા સુધી પૂરી કરી હતી. છ દિવસમાં અનંત અંબાણીએ લગભગ સાઠ કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. ધાર્મિક સ્થળોએ આશીર્વાદ મેળવ્યા. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની યાત્રાના પાંચમા દિવસે તે વડોદરા ગામ નજીક વિશ્વનાથ વેદ સંસ્કૃતિ પાઠશાળા પહોંચ્યો હતો, જ્યાં તેણે સ્થાપક મગનભાઈ રાજ્યગુરુના શરણ સ્પર્શ કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ પછી ખંભાળિયાના ફુલિયા હનુમાન મંદિરમાં ભરતદાસ બાપુએ તેમને પુષ્પમાળા પહેરાવીને સ્વાગત કર્યું હતું. બાપુએ અનંતને ભગવાન દ્વારકાધીશનો ફોટો પણ ભેટમાં આપ્યો હતો, જે તેમણે પોતાના હાથે લીધો હતો અને આશીર્વાદ મેળવ્યા હતા. દસ એપ્રિલે દ્વારકામાં જન્મદિવસ ઉજવશે. મિત્રો, અનંત અંબાણીએ અઠ્યાવીસ માર્ચ જામનગરના મોતી ખાવડીથી પોતાની પદયાત્રા શરૂ કરી હતી. તેઓ દસ એપ્રિલે દ્વારકામાં પોતાનો ત્રીસમો જન્મદિવસ ઉજવશે. લોકોને કોઈ અસુવિધા ન થાય તે માટે તેઓ રાત્રે મુસાફરી કરવાનું પસંદ કરે છે. મીડિયા સાથે વાત કરતા અનંતે કહ્યું હતું કે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલાં હું હંમેશા ભગવાન દ્વારકાધીશનું સ્મરણ કરું છું. યુવાનોને મારો સંદેશ છે કે ભગવાનમાં શ્રદ્ધા રાખો, કારણ કે જ્યાં ભગવાન છે ત્યાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વન્યજીવન સંરક્ષણ માટે સમર્પિત. મિત્રો, અનંત અંબાણી તેમના પ્રોજેક્ટ વનતારા દ્વારા વન્યજીવન સંરક્ષણ માટે સક્રિય છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં તેમને પ્રાણી કલ્યાણ માટે પ્રાણી મિત્ર રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કર્યા છે. વનતારા ખાતે બે હજારથી વધુ પ્રજાતિઓના એક પોઈન્ટ પાંચ લાખથી વધુ પ્રાણીઓને બચાવવામાં આવ્યા છે.